ભગવાન નારાયણનો ક્રોધ એ ક્યાંય શાંત નથી થતો. દેવતાઓ આવ્યા છે, ભગવાનની પાસે સ્તુતિ કરવા જવું છે, પણ કોઈ દેવતાઓની હિંમત નથી થતી. બધા દેવતાઓએ સૌથી પહેલા ગણેશ ભગવાનને કીધું કે ગણપતિ બાપા, દેવોમાં પ્રથમ પૂજ્ય તમે છો. જ્યાં શુભ કાર્ય હોય ને લાડવા ખાવા પહેલા તમે પૂગી જાવ, એટલે જાઓ સ્તુતિ કરો અને આ પ્રભુને શાંત કરો. એટલે ગણપતિ બાપાએ કીધું કે હું ન જાઉં. કે કેમ? કે અટાણે ભગવાનનું મોઢું છે ને સિંહનું છે અને મારું મોઢું હાથીનું છે, ક્યાંક તરાપ મારે તો. ગણપતિ બાપા વિદાય થઈ ગયા. કોઈ પણ દેવ એ પાસે જતા નથી. એટલે લક્ષ્મીજીને દેવતાઓ કહેવા લાગ્યા કે દેવી, તમે જઈ અને ભગવાનને શાંત કરો. લક્ષ્મીજી આમ જેવા ભગવાનની પાસે ગયા, પણ ભગવાનનો ક્રોધ એવો જોયો કે લક્ષ્મીજી તો મૂર્છિત થઈને પડી ગયા. એટલે બ્રહ્માજીએ પ્રહલાદને કીધું છે કે પ્રહલાદ, ભગવાને આવો અટપટો અવતાર એ તારા માટે ધારણ કર્યો છે. જાઓ તમે જઈ અને ભગવાનની સ્તુતિ કરો તો ભગવાનનો ક્રોધ એ શાંત થાય. અને ત્યારે પ્રહલાદજી એ ભગવાન નરસિંહ નારાયણની પાસે આવ્યા છે. ભગવાને પ્રહલાદને તેડી અને પોતાની ગોદમાં લઈ લીધા છે. ભગવાન પ્રહલાદની સ્તુતિથી એટલા શાંત થઈ ગયા અને પ્રસન્ન થયા કે જેમ એક ગાય પોતાના વાછરડાને વાલ કરે એવી રીતે ભગવાન પોતાની જીભથી પ્રહલાદને ચાટવા લાગ્યા છે. પ્રહલાદે કહેવા લાગ્યો છે કે પ્રભુ, મને માફ કરજો, મારા કારણે તમારે ઘણું સહન કરવું પડ્યું, આવો અટપટો અવતાર તમારે ધારણ કરવો પડ્યો છે. ભગવાને પ્રહલાદને કહેવા લાગ્યા કે પ્રહલાદ, માફી તો હું તારી માંગુ છું, કારણ કે મને આવતા બહુ મોડું થઈ ગયું છે. પ્રહલાદે ભગવાનની પાસે માંગવા લાગ્યો કે પ્રભુ, આજે તમારી પાસે હું એટલું માંગુ છું કે મારા પિતાજી ભલે ગમે એમ તો એ મારા પિતા હતા, તમારી સાથે વેર બાંધ્યું છે, પણ છતાંય એ મારા પિતા હતા, એટલે એના માટે હું એટલું માંગુ છું કે તમે મારા પિતાનો ઉદ્ધાર કરજો. ત્યારે ભગવાન નારાયણ એ પ્રહલાદને કહેવા લાગ્યા છે કે પ્રહલાદ, તું તારા પિતાની ક્યાં વાત કરે છે? પ્રહલાદ, તારી ભક્તિના પ્રતાપે તો આજે તારા ઘરના કીડીને મકોડાનો ઉદ્ધાર થઈ ગયો છે. પ્રહલાદ, તારા કારણે તો ભગવાન કહે કે આજે મારોય ઉદ્ધાર થઈ ગયો છે.
જે કુળમાં દીકરો ભક્ત પાકે ને એ કુળની 21 પેઢીનો ઉદ્ધાર થઈ જાય છે. 21 પેઢી એ કઈ કઈ? કે ભક્તની પોતાની 7 પેઢી, એના માતાની પક્ષની 7 પેઢી, અને એ ભક્તને જે દીકરી આપે ને એની 7 પેઢી, આમ 21 પેઢીનો ઉદ્ધાર થાય. એટલે ભગવાન નારાયણ એ પ્રહલાદને કહે છે કે પ્રહલાદ, તારી ભક્તિના કારણે તો આજે મારો ઉદ્ધાર થઈ ગયો છે. કારણ કે ભગવાન નારાયણ એ પ્રહલાદની છઠ્ઠી પેઢીએ દાદા થાય છે. પ્રહલાદના પિતા હિરણ્યકશિપુ, એના પિતા કશ્યપ મુનિ, એમના પિતા મરીચી, અને મરીચીના પિતા એ બ્રહ્માજી, અને બ્રહ્માજીના પિતા ભગવાન નારાયણ. ભગવાન કહે છે પ્રહલાદને કે તારી ભક્તિના કારણે તો આજે મારો ઉદ્ધાર થઈ ગયો છે. આમ પ્રહલાદે ભગવાનની સ્તુતિ કરે અને પછી ભગવાન નરસિંહ નારાયણ એ પ્રહલાદના લલાટમાં રાજ્યનું તિલક કરે છે. રાજગાદી સોંપી અને ભગવાન અંતર ધ્યાન થયા છે. આમ ભગવાન નરસિંહ નારાયણની આ કથા, ભક્ત પ્રહલાદની આ કથા એ ભાગવતમાં આવેલી છે. ભગવાન કહે કે મારા ભક્તો એ મને જ્યારે જ્યારે જેવા જેવા નામે જેવા જેવા ભાવે પુકારે ને એની માટે હું ગમે એવો અવતાર ધારણ કરવા માટે તૈયાર છું. ભક્તોને જ્યારે ભીડ પડે અને ભગવાન કહે કે મારા ભક્તો મને બોલાવે તો હું ક્યારે નથી આવતો. ભગવાન એ એક જ છે, પણ એના રૂપ અનેક છે. કારણ કે જ્યારે જ્યારે દુનિયામાં ભક્તોએ ભગવાનને જેવા જેવા રૂપે જેવા જેવા ભાવે બોલાવ્યો ને ભગવાન એવું રૂપ ધારણ કરીને આવ્યો છે. બાકી ઈશ્વર તો એક જ છે, તત્વ એક છે, અલગ અલગ નથી. પણ જ્યારે જ્યારે જેવા જેવા સમયે જેવા જેવા રૂપની જરૂર પડી ભગવાને એવું એવું રૂપ ધારણ કર્યું છે. અને એટલે ઈશ્વરના અનેક નામ છે, હજારો નામ છે.